હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? આપણે આવી ગયા છીએ નવા વ્લોગમાં. અને તો આજ આપણે શું કરીશું? આજ તો બહુ મજા આવશે, તમે વીડિયો પૂરો જ કન્ટિન્યુ બન્યા રહેજો. તો હેલો મિત્રો, તો તમે થીમેલ જોઈને આવ્યા એટલે તમને ખબર જ હશે, તો આપણે જણાવી દઈએ. આપણે જવાનું છે માસીની ના સત્સંગ રાખ્યો છે, ના આપણે જઈને મળીએ ને આપણે. મિત્રો, આપણે પૂગી ગયા છીએ શાંતિનગર સત્સંગમાં. જોઈ લ્યો, વિશાલભાઈ પાછા આપણે હારે આવી ગયા. હાલો, હવે આપણે હજી તો ચાલુ નથી થયો, ચાલુ થાય ત્યારે મળીએ. હેલો મિત્રો, તો આપણે સત્સંગ ચાલુ થઈ ગયો ને આપણે બતાવીએ આ ભાઈ કે.
હેલો મિત્રો, સબસ્ક્રાઇબ કરી દીજો.
મિત્રો, તો આપણે આયલા જઈશું. જોઈ લો મિત્રો, કેટલી બાયું છે. મિત્રો, તો સત્સંગમાં આવી ગયા છે ને આપણે હવે સત્સંગ બતાવી દઈએ. મિત્રો કાંઈક કહે છે.
મિત્રો, સબસ્ક્રાઇબ કરી દીજો.
લાઈક કરી દીજો.
અને લાઈક કરી દીજો.
હેલો મિત્રો, તો આ બધું જો અંધારું છે, તમે જોઈ શકો છો મિત્રો. આ જો અહીંયા વાહન ત્રણ મોટરસાઇકલ પડ્યા. અહીંયા આપણે સત્સંગ છે મિત્રો. તો હવે આપણે પાછા હાલતા થાય ત્યારે મળીએ. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે હવે તો બજારે ઊભી બજારે હેલા જઈએ છીએ. તો હેલો મિત્રો, તો હવે ડિસ્કો ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. હાલો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આ રમે છે. આપણને મોજ ચડે તો આપણે જ આવી. આમાં મિત્રો મીણો જો ખડવા મીણ્યા. આ મટુકી વાળા બેન. હાલો. હેલો મિત્રો, તો હવે સત્સંગ પૂરો થઈ ગયો છે ને હવે પ્રસાદીનું બાટવાનું ચાલુ થઈ ગયું છે. આપણે હવે બાટી દેવી પ્રસાદી. પ્રસાદી ખાવી આપણે રામાપીરની. હાલો આપણે ખાવી. મિત્રો, તો સત્સંગ બે છે ને આપણો વિડીયો પૂરો થઈ છે. વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.